સમગ્ર ભારતમાં આજે રથયાત્રાના પર્વની રંગે ચંગે ઉજવણી થઈ રહી છે. જગતનો નાથ આજે લોકોને દર્શન આપવા માટે નગર યાત્રાએ નીકળ્યો છે. દ્રશ્યો બતાવવા માંગે છે પ્રકારે તે માનવ મહેરામણ છે તે હાલ ઉમટ્યું છે. જગતના નાથ એકની ઝલક લેવા માટે મોટી સંખ્યામાં લોકો છે તે રથયાત્રામાં જોડાયા છે. હાલ મોડાસાના મેઘરજ રોડ ઉપરના દ્રશ્યો છે કે જ્યાં હાલ મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભગવાનની એક ઝલક જેવા લેવા માટે હાલ રસ્તા પર ઉતર્યા છે અને જે રીતે વાત કરવામાં આવે, એક ઉમંગ અને ભક્તિમય માહોલ છે તે સર્જાયેલો છે. આજના દિવસનું જે મહત્વ છે, કેમ ઉજવવામાં આવે છે રથયાત્રા, મંદિરના જે ઊંઝાધામના જે મહંત છે વિષ્ણુ પ્રસાદ, તેમની સાથે સીધી વાતચીત કરીશું. બાવજી, સમાચાર 31માં આપનું સ્વાગત છે. રથયાત્રા જે રથયાત્રા છે કેમ ઉજવવામાં આવે છે?
હજારો વર્ષો પહેલા આપણે એમ કહેવાય છે, ભારતભરની અંદર એ જગન્નાથપુરી સાત પુરીઓ છે, એમાંથી એક પુરી એક જગન્નાથ છે. અને જગન્નાથપુરીની અંદર એક બ્રાહ્મણને સપનામાં આવી અને કીધું કે આ જગ્યાએ મારું કાષ્ઠ પડ્યું છે અને એ કાષ્ઠમાંથી તું મૂર્તિ બનાવજે અને મૂર્તિની તું પૂજા કરજે અને પૂજાથી તારા પર ભગવાન નારાયણ રાજીપ થશે. અને એ વખતે એ બ્રહ્મદેવે એ કાષ્ઠને લાવી અને એમાંથી મૂર્તિ ઘડી અને ભગવાન જગન્નાથનું સ્વરૂપ બિરાજમાન કર્યું અને વર્ષમાં એકવાર એ મૂર્તિ બદલવામાં આવે છે. એવું જો ભારતમાં એક મંદિર હોય તો જગન્નાથપુરી છે. આજે જાંબુનો અને મગનો ખૂબ મહત્વ છે આપણા આખા ભારતની અંદર અને આખા સનાતન ધર્મની અંદર. જે સાત પુરીઓમાંથી જે મોક્ષદાયી પુરી છે એમાં એક જગન્નાથપુરી છે. અને આજે એ અરવલ્લી જિલ્લામાં આખા ભારતની અંદર અને આપણે અમદાવાદની અંદર તો એમ પરમ પૂજ્ય મહંત શ્રી દિલીપદાસજી મહારાજ ઘણા વર્ષોથી જ્યારે જગન્નાથની યાત્રા જ્યારે કાઢતા હોય ત્યારે ખૂબ આનંદ વિભોર થવાય છે, કારણ કે આ હિન્દુ સમાજની અંદર એક ધર્મ જાગૃતિનું કેન્દ્ર પણ કહી શકાય. સનાતન ધર્મને ઉજાગર કરવા માટે થઈ આપણા ભારતની અંદર એવા એવા તહેવારો આપણા ઋષિઓએ આપ્યા છે કે હિન્દુનો સંતાન સનાતન ધર્મ ક્યારે સૂતો નહીં રહી શકે.
આના દિવસે ભગવાનના આપણે દર્શન કરવા માટે જતા છે. રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં આપણને દર્શન આપવા માટે આવે, શું કહેશો?
એનું માત્ર કારણ છે કે ત્રણ એવા પ્રસંગ છે કે બેનના આંગણે મામેરું ભરવું, જ્યારે બેન પોતાના ભાઈની રાહ જોતી હોય, એ એક એના આંગણે લગ્ન પ્રસંગ આવે ત્યારે એક ભાઈ રાખડી બાંધવા આવતી હોય, ભાઈને રાખડી બાંધવા આવતી હોય ત્યારે, એક ભાઈ બીજના દિવસે ભાઈ બહેનના ઘેર જતો હોય ત્યારે, અને કોઈ બેનના ઘેર મંગલ પ્રસંગ ઉજવાતો હોય ત્યારે ભાઈ બહેનના ઘેર ક્યારે જાય? પણ આ તો સ્વયં એમ કહે સુભદ્રા બેન, ભગવાન કૃષ્ણ અને બલરામ, જ્યારે ત્રણે ત્રણ ભાઈ બહેન આ જગતના નાથ જેને કહેવાય એ દર્શન આપવા માટે નીકળ્યા હોય ત્યારે એનો આખો અનુત્વ મહત્વ આપણે જ્યારે સ્કંદ પુરાણને વાંચીએ, જ્યારે વિષ્ણુ પુરાણને વાંચીએ ત્યારે આનો સાર સમજી શકાય. એટલે જગન્નાથ ભગવાન આજે નગર યાત્રા કરે છે. 365 દિવસમાંથી 364 દિવસ દરેક વ્યક્તિ સૂતા રહે પણ મારો નાથ જાગતો હોય છે. આ દિવસે સાહેબ, આ એક જ દિવસ એવો છે કે બધાય ભગવાન નાથ જાગે છે. 301 દિવસ નગર યાત્રા કરીને પછી કોઈ રોગ ના આવે, કોઈ શોક ના આવે, સુખ ના આવે, દુઃખ ના આવે. એ આ ભગવાન જગન્નાથની યાત્રા છે.
તો આ હતા મંદિરના મહંત વિષ્ણુપ્રસાદ શાસ્ત્રી. તેમનું કહેવું છે તે પ્રકારે આજનો દિવસ છે એનો મહિમા અનેરો છે. દ્રશ્ય બતાવવા માંગી છે પ્રકારે કે માનવ મહેરામણ છે તે મોટી સંખ્યામાં જે ભગવાનની ઝલક લેવા માટે ઉમટ્યા છે. રથ છે, ટેબ્લો છે, વિવિધ જે આકર્ષણો છે તે આ રથયાત્રાના મુખ્ય આકર્ષણો છે અને તેને જ લઈને આજે જે જગતના નાથ છે તે હાલ મોડાસાના રાજમાર્ગો પર દર્શન આપવા માટે ભક્તોને નીકળ્યા છે. સહયોગી ધવલ રાઠોડ અને નીરવ પ્રજાપતિ સાથે ગુરુદુલ પ્રજાપતિ, સમાચાર 31, મોડાસા.